વ્યક્તિને ગાયત્રી મંત્રના જપની મનાઈ છે. ઘણી જગ્યાએ કહેતા હોય કે સ્ત્રીઓએ ગાયત્રી મંત્ર ન જપવો જોઈએ એવું શાસ્ત્રોમાં છે, તો બહેનોએ ગાયત્રી મંત્ર જપવો જોઈએ કે ન જપવો જોઈએ, આવો પ્રશ્ન વારંવાર થતો હોય. ગાયત્રી પરિવારવાળા બહેનો છે તો એ જપ કરે છે. શાસ્ત્રોમાં લગભગ જગ્યાએ નિષેધ કહેવામાં આવ્યો છે, તો એનું મૂળ રીઝન શું? ગાયત્રી માતાજી હંસ ઉપર બેસેલા છે. હંસ સોહમ શ્વાસ, તમારો શ્વાસ બરાબર ન રહે તો દોડતા દોડતા ગાયત્રી મંત્ર ન બોલાય, કામ કરતા કરતા ગાયત્રી મંત્ર ન બોલાય. શ્વાસોશ્વાસની પ્રક્રિયા સ્થિર થાય તો જ ગાયત્રી મંત્ર જપાય. બહેનોનો શ્વાસોશ્વાસ સ્થિર હોય ક્યારે? ન હોય, એટલે એના માટે મનાય. જે મજૂરી કામ કરનારા છે એના માટે મનાય, એવા માટે શ્વાસ એનો બરાબર ન હોય. ઘરમાં આમ કામ જ ચિંતા હોય તો ગાયત્રી જપાય. આમ કર નાખ, તેમ કર નાખ, વહુ આવી ગયા હોય આમ કર નાખ, તો શ્વાસ તમારો બરાબર સ્થિર હોય તો જપાય. આનો મૂળ હેતુ આ છે. એમ આ વૈદ્ય લોકો હતા, હાલતા કોઈ બીમાર પડે એના માટે દોડીને જાય, શ્વાસોશ્વાસની પ્રક્રિયા હોય તો એમાં સોમવલ્લીનું પાન પણ નુકસાન કરે, સારું ફાયદો ન કરે, એટલે સોમવલ્લીનું ના પાડતા હતા. અને કહ્યું કે રોકાઈ જજો, હું તમારી ઉપર વજ્રનો ઘાત કરીશ. આમ વજ્ર લઈને મારવા માટે તૈયાર થયા. ચ્યવન ઋષિ તો બેસી જ ગયા કે મારે તો ઉપકારનો બદલો ચૂકવવો છે ને આ લોકો એટલી સેવા કરે તો એને એવો ભાગ હોવો જ જોઈએ. આનંદની વાત છે આ કોડીનાર ખાતે કોડીનારના તમામ સમાજ અઢાર પુરાણની પૂજા કરવા માટે આવે. તમામ સમાજો, બધાને હક છે. ચ્યવન ઋષિએ સૌથી પેલો પ્રતિકાર કર્યો કે દરેક લોકોને હક છે ને આ સોમવલ્લી પાનના પણ અધિકારી છે આ વૈદ્ય લોકો, ભલે દોડધામ કરે એનો શ્વાસ સ્થિર ન હોય. એમ કહીને મારવા માટે ગયા તો એમ નમ રોકાઈ ગયા, મારી ન શક્યા. સ્તંભિત ચ્યવન ચ્યવનેન નાથ સવજ્ર નરાધિપ. આમ વજ્ર ત્યાં ને ત્યાં રહી ગયું, આમ હાથ આમ ન થઈ શકે. નથી અમુક લોકો આમ કરે ને આમ કંઈક થઈ જાય પછી કે આ હાથ આમ જ નથી થતો, એમ થઈ ગયું આમ. અને માફી માંગી કે ભાઈ હવે તો હું સ્વીકારું છું, હવે પછી વૈદ્ય તરીકે અશ્વિની કુમારોને બધા યજ્ઞોમાં ભાગ આપવામાં આવશે. અને સોમવલ્લીનું પાન કરાવ્યું ને ભાગ અપાવ્યો દેવરાજ ઇન્દ્રને. આ દિવસ બીજો કોઈ હતો નહીં, આ દિવસે તિથિ હતી દ્વિતીયા તિથિ. ત્યારથી અશ્વિની કુમારો માટેની પ્રિય તિથિ થઈ ગઈ છે, એને પુણ્યતિથિ કહેવાય. કાર્તિક સુદ બીજનો દિવસ હતો, ખાલી ભાઈ બીજ જ નથી એ દિવસે. આ દિવસે અશ્વિની કુમારોને સ્થાન પણ મળ્યું હતું. જે એક વર્ષ સુધી કોઈ પણ વ્યક્તિ દ્વિતીયાના દિવસે ખાલી પુષ્પ ભક્ષણ કરે, એમ એક વર્ષ સુધી વ્રત કરે તો એને પણ આવતા જન્મમાં સારા યાજ્ઞિક તરીકે સારા જન્મ સ્થાન, સારું સ્થાન મળે ને ભગવાનના પ્રિય બની જાય. એવી દ્વિતીયા તિથિનો ઉલ્લેખ છે. પછી તૃતીયા તિથિનો ઉલ્લેખ છે, ચતુર્થીનો ઉલ્લેખ છે.
એવો ઉલ્લેખ કરતા કરતા અહીંયા ઉલ્લેખ કર્યો કે તમે બધા ભૂલી ગયા છે, પણ આ શતાનિક ન ભૂલ્યા હો. શતાનિકે કહ્યું ઓલા લક્ષણો કહેતા હતા, સ્ત્રીના પગની આંગળીઓ આમ હોય તો આમ થાય ને આવું હોય તો આવું થાય, એ લક્ષણોની વાત કરો ને, મારે એ એ સાંભળવું છે. ત્યારે કહ્યું કે એ લક્ષણો બીજું કોઈ નહીં, જેને સામુદ્રિક શાસ્ત્ર કહેવાય. ભગવાન શિવજીની આગળ કાર્તિકેયજી સામુદ્રિક સામુદ્રિક શાસ્ત્રની રચના કાર્તિકેયજીએ કરી. કેવા લક્ષણવાળો પુરુષ હોય તો એ કેવો હોય, કેવા લક્ષણવાળો હોય, એના શરીરના લક્ષણો કેવા હોય તો એ કેવો થશે, એવું એક લિપિબદ્ધ એક પુસ્તક બનાવ્યું ને શિવજી પાસે લઈ આવ્યા કે ભગવાન આવા આવા હોય તો આવા આવા થાય, આવા આવા હોય તો. ભગવાને એ આખું લઈને સમુદ્રમાં ફેંકી દીધું કે આવું હોય તો તો કોઈ લોકો મૂંઝાઈ જશે કે ઓહો મારા પગમાં આમ છે, મારા હાથમાં આમ છે, ને એ બિચારો મૂંઝાઈ મૂંઝાઈને મરી જશે, આ ન જોઈએ. એ ફેંકી દીધું સમુદ્રમાં અને સમુદ્ર એ ફેંકી દીધું. પછી ભગવાન કૃષ્ણએ આદેશ કર્યો એટલે સમુદ્રએ જ એ આખો શાસ્ત્રને વાંચી અને પોતાના મુખથી ગાયું, એટલે એને સામુદ્રિક શાસ્ત્ર કહેવાય. અને એ સંભળાયું કાર્તિકેય સ્વામીએ પાછું સાંભળ્યું પણ પણ કહ્યું કે મને પૂર્વમાં સંભળાયું પણ હતું. મેં જ્યારે ક્રોંચ પર્વત ઉપર મેં આમ પ્રહાર કર્યો, ક્રોંચ પર્વત તૂટી ગયો, બ્રહ્માજી રાજી થયા અને મને કહે માગ શું જોઈએ? કે મેં ઓલું જે લખ્યું તે મને ભૂલાઈ ગયું છે, યાદ કરાવો પાછું. અને મને પિતામહ બ્રહ્માએ સંભળાવ્યું હતું પણ અત્યારે મને યાદ નથી, મને એ સંભળાવો. ને એ સંભળાવવામાં જ્યારે એણે આનંદપૂર્વક સંભળાવ્યું છે અને આનંદપૂર્વક પૂર્વક સંભળાવ્યું, એને સામુદ્રિક શાસ્ત્ર કહેવાય. મનુષ્યના સ્વયંના અંગના લક્ષણ જાણીને કોઈને પણ ઓળખી શકાય. તમને બે પાંચ લક્ષણ કહી દો પુરુષના જે બાકી રહી ગયા હતા. પુરુષનો આ ભાગ, આ હાંસળી ન દેખાતી હોય, જે એકદમ ભરાવદાર હોય, જેના ખંભાઓ એકદમ મજબૂત હોય, જેને એક પણ શરીરમાં નસ ન દેખાતી હોય, એ ભવિષ્યમાં રાજા બનવા માટે સક્ષમ હોય, એ ભવિષ્યમાં મોટો નેતા બની શકે. જેના પગના તળિયામાં અંકુશની નિશાની હોય એ સર્વથા સુખી હોય. જેના પગમાં સ્વસ્તિકની નિશાની હોય એ બીજાનું કલ્યાણ જ વિચારે, એ એનું ન વિચારે, બીજાનું કલ્યાણ થાય એવું જ વિચારે. મારા પગમાં સ્વસ્તિક છે, સાથિયા છે. એટલે આ બધા લક્ષણો બતાવ્યા છે કે આવા લક્ષણ વાળો હોય તો કેવો થાય, આવો લક્ષણ વાળો હોય તો કેવો થાય. જેના પગનો અંગૂઠો સૌથી મોટો હોય એ ભાગ્યહીન હોય. આમ જાડો જાડો મોટો મોટો હોય ને પગનો અંગૂઠો જ, આંગળીઓ હાવ નાની નાની હોય, એ ભાગ્યહીન હોય. જેનો પગનો અંગૂઠો આમ વિચિત્ર પ્રકારનો હોય, આડાવડો, એને સમજવાનું કે એવા વ્યક્તિવાળો છે એ આગળ જતા એને દુઃખ બહુ વેઠવું પડશે. એના પગની આંગળીઓ એકદમ ચીપટી હોય અને એકદમ સુખી હોય તો એ નિર્ધનમાં નિર્ધન વ્યક્તિ છે. જેના આ ગોઠણનો ભાગ છે, ગોઠણના ભાગમાં સૌથી વધારે જો વાળ હોય તો સમજવાનું એ સૌથી મોટો દરિદ્ર છે.
જે જે વ્યક્તિના શરીરમાં માંસનો ભાગ ઓછો હોય, સમજવાનું, એનું મૃત્યુ પોતાના સ્થાનમાં ન થાય. આવા ઘણા બધા વર્ણનો કહી અને કહ્યું છે, આવો વ્યક્તિ હોય તો આવો થાય, જેના નાક આવું હોય આવો થાય, જેના કાન આવા હોય આવો છે, જેના દાંત આવા હોય આવો છે, જેનું નાક આવું હોય એવું છે, જેના કપાળમાં ત્રણ રેખા પડતી હોય એવો, જેના પગ પેટમાં ત્રણ રેખા પડતી હોય આવો છે, જેની છાતી ઉપર તલ હોય, જેના ગળા ઉપર તલ છે, જેવા ઘણા બધા લક્ષણો છે. અને એવા બધા લક્ષણો કહી અને સ્ત્રી અને પુરુષના લક્ષણો કહી અને અહીંયાથી બ્રહ્માજીએ પણ વિદા લીધી કે હું પણ આપનાથી વિદા લઉં, એમ વિદાય કરીને ત્યાંથી બ્રહ્માજી પણ નીકળી ગયા. લક્ષણો બધા બ્રહ્માજી કહ્યા, એ મને થોડા ઘણા યાદ છે અને એ યાદ માટે લક્ષણો કહીને બ્રહ્માજીએ ત્યાંથી રજા લીધી છે. ઇત્યેવ મુક્ત્વા સમાહાનુભ.